પટેલ હોલ ખાતે ભાજપનું બુથ સંમેલન યોજાયું. આ સંમેલનમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપ મહિલા અને પુરુષ કાર્યકરો પણ જોડાયા હતા. તેમજ દરેક કાર્યકરે સરકારી યોજનાઓનો લાભ લેનાર લાભાર્થીઓનો સંપર્ક કરીને મતદાન કરાવવાની અપીલ પણ કરી. આ સંમેલનમાં સાંસદ મિતેશ પટેલ, આણંદ જિલ્લાના તમામ ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
એટલે કેડર બેઝ પાર્ટી, બૂથ અને હવે તો પેજ સમિતિ સુધીની વ્યવસ્થાઓ પાર્ટીએ ગોઠવેલી છે. કોટી કોટી કાર્યકર્તા માન્ય નરેન્દ્રભાઈના કામો અને અમારા પાટીલ સાહેબના જે વ્યવસ્થાથી ખૂબ નીચે સુધી કામે લાગ્યા છે. ત્યારે આજે અમારા સૌનો ઉત્સાહ વધારવા માટે અમારા માન્ય પ્રદેશ અધ્યક્ષ, જેમણે એકસો ને છપ્પન વિધાનસભાની સીટ જીતવાનો વિક્રમ કર્યો છે અને પેજ સમિતિના પ્રણેતા કહેવાય એવા પાટીલ સાહેબ આજે આવ્યા. અમારા બૂથ પ્રમુખોની એક ખૂબ મોટી સંમેલન થયું અને ખૂબ સારું આજે માર્ગદર્શન મળ્યું. આવનારા દિવસોમાં આ બધી જ વ્યવસ્થાઓ બૂથના પાન પાન સુધી પહોંચવાની છે. ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે અમારા મિતેશભાઈ આણંદ લોકસભામાં પાંચ લાખ કરતાં વધુ મતે જીતશે.
છોટાઉદેપુર જિલ્લાનું એક એવું ગામ કુંડા કે જ્યાં તંત્રની કે પછી નેતાઓની